નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રતન ટાટાના જન્મદિવસ નિમિત્તે વિદ્યાકુંજ સ્કૂલમાં નિબંધ સ્પર્ધાનું આયોજન. વિદ્યાકુંજ સ્કૂલ, પાલનપુર જગાતનાકા ખાતે તાજેતરમાં ભારતના જાણીતા ઉદ્યોગપતિ રતન ટાટાના જન્મદિવસ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા, પ્રાર્થના સભા અને પ્રદર્શનનો સમાવેશ થતો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રતન ટાટાજીના જીવન અને કાર્યો પર કેન્દ્રિત નિબંધ સ્પર્ધા હતી, જેમાં ધોરણ આઠથી બારના ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ રતન ટાટાના જીવન અને કાર્યો વિશે સંશોધન કરી તેમના વિચારોને કાગળ પર ઉતાર્યા હતા. સ્પર્ધામાં પ્રથમ ત્રણ સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં રતન ટાટા જેવા મહાન વ્યક્તિ પ્રત્યે આદર અને સન્માનની ભાવના જગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલે વિદ્યાર્થીઓને રતન ટાટાને પોતાના આદર્શ બનાવવા અપીલ કરી હતી. તેમણે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમ વિદ્યાકુંજ સ્કૂલના સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.
આજે તારીખ અત્યાવીસ ડિસેમ્બર રતન ટાટા, જે ભારત રત્ન કહી શકાય સાચા અર્થમાં, એવા મહાન વિભૂતિનો જન્મદિવસ છે. વિદ્યાકુંજમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે એમનું જીવન વૃતાંત, એમનો જીવન સંદેશને, એમણે જે જીવ્યા છે, જે કામ કર્યું છે, એનું આજે સરસ મજાનું લેખન સાથે પ્રેઝન્ટેશન કર્યું છે. વિદ્યાર્થીઓએ સરસ મજાના એમના જીવન વિશે નિબંધ લખ્યા હતા, તેનું પણ પ્રદર્શન આજે કરી રહ્યા છે. આજે વિદ્યાકુંજમાં આ જે વિદ્યાર્થીઓ જ્યારે નવમી ઓક્ટોબર રતન ટાટા દેહાંત પામ્યા ત્યારે એમના વિશે નિબંધ લખ્યા હતા, નિબંધ રૂપે શ્રદ્ધાંજલિ આપી હતી, એ નિબંધનું મૂલ્યાંકન કરીને આજે એમને પહેલો, બીજો, ત્રીજો નંબર સાથે ટ્રોફી અને પુરસ્કાર, રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. સરસ મજાના નિબંધનું આજે ચિત્ર, આજે પ્રદર્શન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે ત્યારે ખાસ કરીને સંદેશ એ છે કે વિદ્યાર્થીઓમાં એમના મૂલ્યો, આવી મહાન વિભૂતિઓના મૂલ્યો, આવા મહાન વિભૂતિઓને આદર્શ માની, રોલ મોડેલ માનીને એમનું જીવન કંડારે, એ મારો ખાસ સંદેશ છે.